જલારામ. પોરબંદર લોહાણા મહાજન એક લોહાણા જ્ઞાતિઓ માટે એક જબરદસ્ત 11 તારીખે એક ખૂબ સરસ આયોજન કરી રહ્યા છે. આ કાર્યક્રમની અંદરમાં ફૂલ ડે આયોજન છે, જેની અંદરમાં ધોરણ 10મા અને 12માના બાળકોને કેરિયર ગાઈડન્સને લઈને ખૂબ મોટી માહિતી મળી રહી છે, જેની અંદરમાં commerce department, arts department, science ડિપાર્ટમેન્ટના અલગ અલગ તજજ્ઞો આવી રહ્યા છે, જેમાં તમને ખૂબ ઉપયોગી થશે. બીજી એક્ટિવિટી છે પેરેન્ટિંગ. પેરેન્ટિંગને લઈને ખૂબ અત્યારના આ સમાજની અંદરમાં ખૂબ જરૂરિયાત રહેલી છે કે કઈ રીતે બાળ ઉછેર કરવો તેને લઈને પણ તજજ્ઞો આવી રહ્યા છે, તો પેરેન્ટિંગની અંદર પણ ખાસ લાભ લો. ત્રીજી એક્ટિવિટી છે ઓપન માઇક. ઓપન માઇકની અંદરમાં તમે એવું કરી શકો છો કે જે તમને સિંગિંગ છે, સ્ટોરી ટેલિંગ છે, આવી તમને જે મનગમતી વસ્તુઓ છે, તમે ઓપન માઇકની અંદરમાં પણ ભાગ લઈ શકો છો. અને છેલ્લી લાસ્ટ પણ બહુ મસ્ત એક્ટિવિટી છે અને લાસ્ટ ટેલેન્ટ હન્ટ. આની અંદરમાં ડ્રામા છે, ગેમ્સ રમવાની છે અને ખૂબ મજા આવે એવી એક્ટિવિટી છે. તો વહેલામાં વહેલી તકે દરેક રઘુવંશી ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓને કહેવાનું કે 7 તારીખ સુધીની અંદરમાં આપેલ નંબર ઉપર તમે રજિસ્ટ્રેશન કરાવો અને મેક્સિમમ આ એક્ટિવિટીનો ભાગ લો. આની કોઈ પણ ફી નથી, તો જરૂરથી ભાગ લો. Thank you.